લસ્સીમાં રોટલો નાખીને ચોળીને ખાઈ ગયો. લસ્સીમાં રોટલો ચોળીને ખાઈ લીધો.
જેને સેવડો ખાવો હોય એ આવતા રહ્યો, 5 કિલો મોકલાવું મારા કલેજા.
તારો ભાઈ ગ્રેજ્યુએટ છે, તને શું ખબર હે?
છઠ્ઠી ફેલ.
હાલ નીકળ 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 હાલ. વાત જણાવવાની છે કે ભાઈ આપણે પતંગ ને ફિરકીનો બધું લઈ આવ્યા છીએ. કસકાય ગડો હાલ નમસ્કાર, કેમ છો મારા બધા મિત્રો? મજામાં તો મજામાં જ હશો, કારણ કે આપણા vlog જોતા એટલે મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ભાઈ નીકળી ગયા on the office તરફ. અને મિત્રો વાગી રહ્યા છે લગભગ 7:05 જેવી થઈ છે અને આપણે પહોંચી ગયા છીએ ચંદ્રકિરણ. હવે અહીંયાથી આપણે રિક્ષા ગોતી નીકળ્યું ઓન the office તરફ. મોડું થઈ ગયું છે તો ચાલો જાવી, કન્ટિન્યુ તમે જોડાઈ રહેજો. આપણે શું શું આગળ કરવી છે તમને આગળ vlog માં કહે તો કન્ટિન્યુ જોડાઈ રહેજો. જો ભાઈ રોડ વચાળે જો કન્સ્ટ્રક્શન બને છે, જેના માથે રોડ આવશે. અને આપણે પહોંચી ગયા ભાઈ હીરાબાગ. તમે જોઈ શકો છો મારા બધા મિત્રો. હાલો ફટાફટ પહોંચી જાવી, નકર ઓલી બસ આપને ભટકાવી નાખીએ. ભાગો ભાગો. હાલો તો પહોંચી ગયા આપણે ગેટે. આ ગેટ ક્લોઝ કરી લેવી. જો ગાઈસ કબૂતરા તમે તો કોઈ દી જોયા નહીં હોય.
નહીં.
તો એટલે ભાઈ Surat નું વાતાવરણ. એટલે ભાઈ સવારના તમે ઉઠી જાઓ, હું તમને કહું છું યાર એક વાત કહું, હું નવરો હોય ને ત્યારે હું 10 વાગે ઉઠું છું. ડોગેશભાઈ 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 આ જાઓ આ જાઓ ભાઈ ડોગેશભાઈ, ચલ ચલ, એ દૂસરા હે. ઓય ડોગેશભાઈ, ઓય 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 ઓય, કોઈ ભાવ જ નથી દેતું ભાઈ. પણ આપણે કાપોતરા પહોંચી ગયા છીએ અને ભાઈ અહીંયા કાંઈક કન્સ્ટ્રક્શન ચાલુ છે, તમને બતાવું. તો અહીંયાથી આ બધા બોડિયા મારી દીધા છે, રોડ ખોદી નાખ્યો વચમાંથી. બોલો પુલની નીચે હે ને સરેરી ગાળ નાખી, સરેરી સમજ્યા, એને સરેરી કહેવાય. તો હાલો કાપોતરા પહોંચી ગયા છીએ. હવે વાગી રહ્યા છે 7:25. તો કેમ થાય છે, આપણે 30 પહોંચી જશું. કમેન્ટ કરી દો, નહીં પહોંચું તો.
A few moments later.
દેખો ફાઇનલી ગાઈસ આપણે અંધેરી નગરીમાં પહોંચી ગયા છીએ. અંધેરી નગરીનો ગંડુ રાજા, ગંડુ રાજા તો નથી પણ અંધેરી નગરી છે, જોઈ લ્યો.
ભાઈબંધ મારો કોહિનૂર. ફાઇનલી ગઈ ઓફિસે પહોંચી ગયો. હવે જાઉં ડાયરેક્ટ ઓફિસે. ચેનલ પર ન હોય તો Subscribe કરવાનું ભૂલતા નહીં. હું તમને બપોરે જોડે રહીજો.
કાંઈ બોલ. જય માતાજી બધાને.
મને દાંત આવે છે.
અમે આવી ગયા છે જમવા. જોઈ શકો છો, અહીંયા જો, અહીંયા ઝૂમ કર, અહીંયા ઝૂમ કર કેમેરામેન. જેને સેવડો ખાવો હોય એ આવતા રહ્યો, 5 કિલો મોકલાવું મારા કલેજા.
તો આપણે ગઈ છે સેવ ટમેટાનું શાક, રોટલી,
કેટલા કિલો? 200 ગ્રામ હશે.
આ જો, આજે અહીંયા ઝૂમ કર.
વંશભાઈ, કુલદીપભાઈ.
તમે તો કોઈ દી ખાધા નહીં હોય. ટાના ના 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 ના
Promotion, promotion, free promotion.
ton
Promotion કરી નાખ્યું ભાઈ સટાકા પટાકાનું.
ટન.
સત્ય પાજી, તુસી ગ્રેટ હો.
ચકલે કદી બાત નહીં બનતી યાર. હા,
લસ્સી પી કે તસ્સી કરની.
લસ્સીમાં રોટલો નાખીને તોડીને ખાઈ ગયો. લસ્સીમાં રોટલો તોડીને ખાઈ લીધો વંશભાઈ.
हालचाल सब मित्रों ने यार, क्या हालचाल है भाई सब लोगों का?
ના ના, ઓલી તારી ઓરિજિનલ ભાષા બોલ. ઈ નહીં ઓલા, ઈ નહીં
यो गाइस यो. हाँ, क्या हालचाल रे भाऊ, क्या हालचाल?
રાખે પછી.
काय सांगडे, काय काय करत ताने?
जलवा है हमारा।
તો ફાઇનલી કઈ જમીને આવી ગયા બહાર આપણે અને ભાઈ હું કરી લીધી નાની મોટી, બરોબર છે. હવે હું તમને મળું ડાયરેક્ટ સાંજે, બરોબર ને?
બરોબર છે, બરોબર છે. અમે તો પાછા ચકેડું મારવા બે ગયા છે ને ચેક છે કમબેક.
ચેક કમબેક 2026માં.
26માં કમબેક હોગા. અભી અભી મચાएंगे તબાહી.
ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
ચાલો, હું તમને મળું ડાયરેક્ટ સાંજે, તો કન્ટિન્યુ જોડાઈ રહીજો. ફાઇનલી મિત્રો, વાગી રહ્યા છે 7:30, નીકળી ગયા આપણે હું તો હવે ઘર તરફ. હાલો, દુલાભાઈ હતા ને અત્યારે જોડાઈ ગયા છે આજે.
તમારું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. નવા બ્લોગ અને આઈ છે.
બ્લોગમાં નથી કલેજા. હા જી, કેટલી રજા પડી ગઈ? કેટલા વાગ્યા?
હા, રજા પડી ગઈ છે, કાંઈ વાગ્યા છે હાથ ને ટાઈમ જોઈ જો, મને ઇંગ્લિશ નથી આવડતું.
7 ને નહીં, 7:39 આવી છે.
27.
કેટલી?
હા, નહીં,
7:30. સાતમી ફેલ.
સાતમી નહીં, છઠ્ઠી, છઠ્ઠી ફેલ.
તારો ભાઈ ગ્રેજ્યુએટ છે, તને શું ખબર હે? હા, નીકળ નીકળ નીકળ, હાલ. તુલા, આપણા એ કન્સ્ટ્રક્શન હાલે એ કોનું છે?
લાલભાઈ, સમજો લાલભાઈ.
હા, લાલભાઈ છે. લાલભાઈને હું બતાવું છું દર વખતે. તને કહો, આપણા કન્સ્ટ્રક્શન હાલે કોનું છે?
એ યાર, એકચ્યુઅલી એમાં કેવું તો મારું જ હતું, પણ મેં દઈ દીધું થોડું.
કોનું? કયું?
આ કન્સ્ટ્રક્શન લાલભાઈ, લાલભાઈ નો પેટ લેવે થઈ
લાલ આવી ગયા. હવે આજ જો તમારું ફેસ રિવીલ થઈ જાય ભાઈ, લાગશે વાર પણ આવશે મજા મારા કલેજા.
આ
જો કેટીએમ, આ કોની ચોઈસ છે? તમે કઈ કરી દો કમેન્ટ.
200, 200.
કોની?
હા, બોલો ને.
જો અહીંયા દિવાલ બનશે, લાલભાઈ એમ કે છે.
હાલો, હું જાઉં છું.
હાલો લાલભાઈ, આવજો. તો ગાય, અમે કાપોદરા પહોંચી ગયા છીએ, હું ને દુલાભાઈ.
હા, કાપડ.
બરોબર છે દુલાભાઈ, આપણે પબ્લિક કેટલું, આપણે કઈ બીવાનું નથી.
અરે બહુ પબ્લિક છે.
ઓલા હાથ ચડી ગયો. તો ચલો ચલો ચલો, જો આપણી ગાડી ઓલા પણ ઊભી છે ત્યાં, એમાં બે જવાનું આપણે ઘરે.
ના ના, તું અહીંયાથી વિયો જાય.
કેમ? ના ના, મારી હારે જવાનું છે.
ના ના
અરે આવવાનું જ છે, ભલે ને.
ભાઈ, અહીંયા હીરાબાગ ઊભો છે.
ચાલો કઈ આપણે નીકળી ઘરે on the way, continue જોડાઈ રહેજો.
ના ના.
A few moments later.
તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા. મિત્રો આવી ગયું ડાયરેક્ટ છત ઉપર ને ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે ને વાગી ગયા મિત્રો 8:30 અને હવે થઈ ગયો છે કમ્પ્લીટ. આ વિડીયોને એવું બધું એડિટ કરશું. અને મિત્રો તમને એક વાત જણાવવાની છે કે ભાઈ આપણે પતંગને ફિરકીને બધું લઈ આવ્યા છીએ અને ભાઈ આપણે નીચે જ પીડ્યું છે. પણ હું તમને ઓલા રવિવાર બધું રિવ્યૂ આપી કે આપણે શું પતંગ લીધી છે, કેટલી લીધી છે અને કેવો દોરો લીધો અને કેવો પાયો છે, એ તમને હું ઓલા રવિવાર કે આપણો ફૂલ વિડીયો રિવ્યૂ આવી જાય, એ તમે જોવાનું ભૂલતા નહીં, બરોબર છે. અને ભાઈ Subscribe કરવાનું ભૂલતા નહીં ભાઈ, આપણે 100 Subscribe કરવાના છે. કેટલા દિવસ થઈ ગયા 100 સબસ્ક્રાઈબર નથી થયા. હું યાર 100 સબસ્ક્રાઈબર તમારથી ન થાય તો હાલો ભાઈ, યાર મેં 30 દિવસનું ચેલેન્જ લીધું, તમે યાર એટલું તો કરી દો, કારણ કે મારો દરરોજ vlog યાર અપલોડ કરવાનો ને એવું બધું કરતો હોય તો યાર મહેનત તો લાગે જ ને. તો કાંઈ નહીં યાર, તમે 100 સબસ્ક્રાઈબર તો કરી દો, કરી દેવો ને, મને વિશ્વાસ છે તમે કરી દો. તો ફટાફટ મિત્રો 100 સબસ્ક્રાઈબર કરી નાખજો. મળું તમને બીજા નવા બ્લોગમાં. બાય બાય, જય માતાજી, આવજો.